જય ગણપતિ દાદા! આજે આપણે જાણશું કે જો શાસ્ત્રીજી ન હોય તો પણ આપણે ઘરે સરળ રીતે ગણપતિ દાદાની પૂજા કેવી રીતે કરી શકીએ. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, ગણેશ ચતુર્થીનો દિવસ ગણેશ જન્મોત્સવના રૂપમાં ઉજવવામાં આવે છે. ભાદરવા માસની શુક્લ પક્ષની ચતુર્થીને ગણેશ ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ઘરમાં આપણે ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ. જો શાસ્ત્રીજીના હસ્તે પૂજા કરવામાં આવે તો એ વધારે સારું, પણ આવું શક્ય ન હોય અને આપણે પૂજા કરવા માંગતા હોઈએ તો સાદાઈથી આપણે ઘરે આ રીતે પૂજા કરી શકીએ. તો ચાલો આપણે આગળ જોઈએ કે કઈ રીતે ગણેશજીની પૂજા ખરેખર ઘરે કઈ રીતે કરવી જોઈએ. સૌ પ્રથમ જે ગણપતિ બાપાનું આસન તૈયાર કર્યું હોય તેની પર લાલ કપડું પાથરવું, તેની પર ચોખા પાથરવા, તેની પર એક સિક્કો મૂકવો અને કંકુનું તિલક કરવું અને ત્યાર પછી ભગવાન શ્રી ગણપતિ દાદાને આપણે વિરાજિત કરશું અને ગણપતિ દાદાના કોઈ પણ નામ સાથે ગણપતિ દાદાને વિરાજિત કરવા અને ઓમ ગણ ગણપતિએ શ્લોક બોલવો. ગણપતિ દાદાને આપણે વિરાજિત કરીએ ત્યાર પછી ગણપતિ દાદાની પૂજા કરવી અને કળશ સ્થાપન કરવું. ગણેશ સ્થાપના માટે આપણે એક તાંબાના લોટામાં મોલી બાંધવી, તેના પર સ્વસ્તિકનું નિશાન કરવું અને 4 બિંદુ હળદરના કરવા, તેમાં શુદ્ધ જળ ભરવું કે ગંગાજળ ભરવું તથા ચોખા, અબીલ, લાલ કંકુ અને થોડા તલ, એક સિક્કો કળશમાં પધરાવવા. હવે તેની પર એક શ્રીફળ મૂકવું. શ્રીફળ પર મોલી બાંધવી અને આંબો કે આસોપાલવના પાન સાથે શ્રીફળને કળશ પર સ્થાપિત કરવું અને ગણપતિ દાદાની ડાબી બાજુએ આ કળશ સ્થાપિત કરવું. ત્યાર પછી દીપક પ્રજ્વલિત કરી ગણપતિ દાદાની જમણી બાજુએ દીપક સ્થાપિત કરવો. ત્યારબાદ ગણપતિ દાદા પ્રાણ પ્રતિષ્ઠા લાવવા માટે ભગવાનના હૃદય સ્થાન પર આપણો જમણો હાથ મૂકી અને આપણા હૃદય સ્થાન પર આપણો ડાબો હાથ મૂકી અને 108 વખત ઓમનો જાપ કરવો. ત્યારબાદ ગણપતિ દાદાને પ્રાર્થના કરવી કે હે ગણપતિ દાદા, તમારા સહપુરુષ સહિત રીતિ સિદ્ધિ સાથે લાભ શુભ અને સહકુટુંબ સાથે મારા ઘરે પધરામણી કરો. અને ત્યાર પછી કુંવારી કન્યાના હાથે અરીસો આપી ગણપતિ દાદાના મુખ દર્શન કરાવવા.
ત્યારબાદ જેટલા દિવસો માટે આપણે ગણપતિ દાદાને સ્થાપિત કરવાના છે એ માટે ગણપતિ દાદાની સામે બે હાથ જોડી હાથમાં ચોખા અને થોડા પુષ્પ લઈ અર્પણ કરવું. એક ગણપતિ દાદા, હું તમારું 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ કે 10 દિવસ, 11 દિવસ તમારા સ્થાપન કરું છું. જો આમાંથી કોઈ મારી ભૂલ થઈ જાય તો તમારું બાળક ગણી મને માફ કરજો. આવી પ્રાર્થના સાથે ગણપતિ દાદાના ચરણોમાં આપનું મસ્તક નમન કરવું. પછી દાદાને આજથી સ્થાપિત કર્યા છે તેથી તેમને સ્નાન કરાવશું. એક પુષ્પ લઈ તેને જળમાં ઝબોળીને ત્યાર પછી મૂર્તિ પર છંટકાવ કરવો. આપણે જે ઘરમાં ગણપતિ સ્થાપિત કરીએ છીએ તેને પંચામૃતથી સ્નાન કરાવીએ છીએ. આ મૂર્તિને ખાલી પાણીથી જ છંટકાવ કરવો, કેમ કે તે માટીની હોય છે એટલા માટે. અને તમને આ કોઈ શ્લોક ન આવડતું હોય તો ઓમ ગણપતિએ નમો નમઃ ના જાપ સાથે ભગવાનને સ્નાન કરાવવું. ત્યાર પછી ગણપતિ દાદાને આપણે જનોઈ અર્પિત કરશું. ત્યારબાદ મોલી લઈ ગણપતિ દાદાને વસ્ત્ર અર્પણ કરશું. ત્યાર પછી ભગવાનને સુંદર પુષ્પની માળા પહેરાવશું. મિત્રો, જાસૂદના ફૂલ ગણપતિ દાદાને અતિ પ્રિય છે, તેથી જાસૂદના ફૂલની માળા તમારે જરૂરથી અર્પણ કરવી. ત્યાર પછી ભગવાનના ચરણોમાં દુર્વા અર્પણ કરવા. ગણપતિ દાદાને દુર્વા અતિ પ્રિય છે, તેથી ચતુર્થીના દિવસે દુર્વા જરૂર અર્પણ કરવા. ત્યાર પછી ભગવાનને શીતળતા માટે ચંદનનું તિલક કરવું. આપણા ઘરમાં પણ જે ગણપતિ દાદા છે હોય તેને પણ પ્રથમ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. ફરીથી પાછું જળથી સ્નાન કરાવવું અને આપણા ઘરમાં જે ગણપતિ દાદા એને પણ સુંદર આસન પર પુષ્પ અને ચોખા રાખી તેના પર બિરાજિત કરવા. ત્યારબાદ ગણપતિ દાદાને સ્વચ્છ કપડાં સ્વરૂપે જનોઈ અર્પિત કરવી. ત્યાર પછી પુષ્પ અર્પણ કરવું. ત્યાર પછી દુર્વા અર્પણ કરવું. ગણપતિ દાદાને જે જે વસ્તુઓ પ્રિય હોય એ બધું અર્પણ કરવું. દાદાને ચંદનનું તિલક કરી ત્યાર પછી અબીલ ગલાલનો છંટકાવ કરવો. ત્યાર પછી દીપક પ્રજ્વલિત કરવો અને આ માટે એક અખંડ દીવો પ્રગટાવવો. તેને ગણપતિ દાદાની જમણી બાજુ સ્થાપિત કરવો. તેના માટે પહેલાં જે જગ્યાએ દીપક મૂકવાનું હોય ત્યાં થોડા ચોખા રાખીશું. ત્યાર પછી દીપ પૂજન કરવા માટે દીપક પર કુમકુમ તિલક કરવું જોઈએ. પછી તેની પર ચોખા ચોળવા, પુષ્પ અર્પણ કરવા. કળશ દેવતાને પણ કુમકુમ તિલક કરી તેની પર પુષ્પ અર્પણ કરવું. નારિયેળ પર જનોઈ અર્પણ કરવી. ત્યાર પછી કળશ દેવતાને મોલી લઈ અર્પણ કરવી. બધા દેવી દેવતાઓને બે હાથ જોડી આમંત્રણ આપવું કે આ કળશમાં તમે પધરામણી કરો. પછી જે શક્ય હોય એ સૂકો મેવો ગણપતિ દાદાને અર્પણ કરવો. ગોળ અને ધાણાનો પ્રસાદ ભગવાનને જરૂરથી અર્પણ કરવો જોઈએ. ત્યારબાદ રિદ્ધિ સિદ્ધિની સ્થાપના કરવી. રિદ્ધિ સિદ્ધિને કુમકુમ તિલક કરવું, ચોખા ચોળવા. જો તમારી પાસે રિદ્ધિ સિદ્ધિ ન હોય તો સોપારી હોય તેને સ્નાન કરાવી માં રિદ્ધિ સિદ્ધિ તરીકે સ્થાપિત કરવા. ત્યારબાદ પંચ ફળો ભગવાનને અર્પણ કરવા. જો પાંચ ફળો ન હોય તો કેળા તો અચૂક ભગવાનને અર્પણ કરવા. ગણપતિ દાદાને કેળા ખૂબ જ પ્રિય છે, તેથી કોઈ બીજા ફળ ન હોય તો કેળા અચૂક અર્પણ કરવા. ત્યાર પછી પાન બીડા અર્પણ કરવા. તેના માટે નાગરવેલના પાનમાં એલચી, સોપારી, તજ, લવિંગ બધું રાખી ભગવાનને અર્પણ કરવું. મિત્રો, ચતુર્થીના દિવસે ગણપતિ દાદાને ચૂરમાના લાડુ અચૂક ધરાવવા. ગણેશ ચતુર્થીના દિવસે ચૂરમાના લાડુ ગણપતિ દાદાને અચૂક ધરાવવા જોઈએ. ભગવાન પાસે પ્રાર્થના કરવી અને ભગવાન પાસે દંડવત પ્રણામ કરી ક્ષમા યાચના કરવી અને ક્ષમા યાચના કરવા માટે હાથ જોડી હાથમાં જળ, ચોખા અને પુષ્પ લઈ ભગવાનને બે હાથ જોડી પ્રાર્થના કરવી. હે ગણપતિ દાદા, મેં પૂરા ભાવથી તમારી પૂજા કરી છે. મારી પૂજામાં કોઈ ભૂલ રહી ગઈ હોય કે કોઈ ખામી રહી ગઈ હોય તો તમે તમારું બાળક ગણી મને માફ કરજો. હે ગણપતિ દાદા, મારી આ પૂજાની તમે સ્વીકાર કરજો અને મારા ઘરે પધરામણી કરજો. મારી પર અને મારા પરિવાર પર તમારી કૃપા દ્રષ્ટિ રાખજો. આવી પ્રાર્થના કરી ગણપતિ દાદાની સહકુટુંબ સહિત આરતી કરવી. ગણપતિ દાદાને પ્રસાદ ધરાવવો. રોજે રોજ સવાર સાંજ દાદાની આરતી કરી પ્રસાદ ધરાવવો. નવા નવા પુષ્પની માળા અર્પણ કરવી. ભગવાનને રોજ નવા નવા વ્યંજન જમાડવા. તો આ રીતે આપણે સાચા મનથી ભગવાનની પૂજા કરેલી હોય તે ભગવાન જરૂરથી સ્વીકાર કરે છે. બોલો ગણપતિ દાદાની જય.